જો આ ગોપ્રોની અંદર છે ને અત્યારે મેં સુપર વાઇડ એંગલ ઓન કર્યો છે, તો જો મોટો વ્લોગિંગ કરીએ ને હેલ્મેટ પર કેમેરો લગાવીને તો બધું જ તમને દેખાય. આઈયુ પણ દેખાય, મીટર પણ દેખાય, હેન્ડલ, થ્રોટલ, બ્રેક બધું જ દેખાય. તો થોડું છે ને આ એંગલની અંદર તમને વ્લોગિંગ કરીને બતાવું કે કેવું દેખાય છે. તો જો અત્યારે છે ને મેં આ રીતે વ્લોગિંગ કરું ને મોટો વ્લોગિંગ, તો કંઈ આવો વ્યૂ આવે. તો આ તમે જોઈ શકો છો કેવો વ્યૂ આવે છે. ગોપ્રોની અંદર છે ને આ વાઇડ એંગલ આવે ને એનાથી મસ્ત એવું તમારે આગળનું બધું કેપ્ચર થાય. અને અત્યારે તો કારની અંદર પણ Dash Cam ચાલુ થઈ ગયા છે અને ડેશ કેમથી છે ને બહુ બધો ફાયદો થાય. આગળ તમે જઈ રહ્યા હોય, તમારી ભૂલ ના હોય, કોઈ આગળ આવીને તમને ઠોકી દે ને તો તમારા પાસે એક પ્રૂફ રહે કે તમારી કોઈ ગલતી નથી, સામેવાળાની જ હતી. તો મોટો વ્લોગિંગ ના કરતા હોય ને તો બી હેલ્મેટ પર કેમેરો લગાવીને તમે જાઓ ને તો તમારા માટે બહુ સેફ છે. કેમ કે તમને આઈડિયા આવી જાય કે ના ભાઈ સામેવાળાની ભૂલ હતી, કઈ રીતે એક્સિડન્ટ થયું, શું થયું, બધું તમારા અંદર ફૂટેજ ચાલુ ને ચાલુ રહે. અને કંઈ આવો વ્યૂ આવે મોટો વ્લોગિંગ કરીએ ત્યારે. અને અત્યારે છે ને બસ બાઇકને થોડું રનિંગ કરાવું છું એટલે છે ને મારે પ્રોબ્લેમ ના થાય. અને આ બાજુ તો ભાઈ કોઈ આવતું જ નથી. હું કેટલા બધા ટાઈમ બાદ આ બાજુ આવ્યો છું. મેન મકસદ તો ખાલી છે ને બાઇકને થોડું ચાલુ કરીને થોડું ચલાવવાનું જ હતું. કેમ કે પછી છે ને બાઇકની બેટરી ઉતરી જાય ને તો ધક્કો મારીને ચાલુ કરવી પડે અને પાછી નવી બેટરી લાવવી પડે. કેમ કે મારી બાઇકના અત્યારે છે ને પાંચ વર્ષ કમ્પ્લીટ થઈ ગયા છે, છઠ્ઠું વર્ષ ચાલુ થઈ ગયું છે. એટલે બાઇકની જે બેટરી આવે ને, કેટીએમ છે, એમટી વન ફાઇવ છે, આર વન ફાઇવ, જે સ્પોર્ટ બાઇક આવે એની અહીં બેટરી છે ને બહુ નથી ચાલતી, બહુ ઓછી ચાલે, ત્રણ વર્ષની અંદર ખરાબ થઈ જાય. બાઇકને છે ને થોડું ચલાવતું પણ રહેવું પડે. અને અત્યારે છે ને આ નાળાની આજુબાજુ છે ને ચામાચીડિયા બહુ હોય, પણ આજે અહીંયા કોઈ ચામાચીડિયા જ નહીં દેખાતા ભાઈ, બહુ બધા ચામાચીડિયા હોય. અને આ લોકો તો છે ને અહીંયા જ નહીં, એમને તો ભાઈ દરરોજનું હોય ને એટલે આદત જ પડી ગયેલી હોય. જોઈ શકો છો તમે કેવા ઊભા રહીને નાય છે. આપણાથી તો ભાઈ એવું થાય જ ના, હમણાં તો બહુ બીક લાગે.